ગઈકાલે પોલીસ કમિશનર સાથે મેં વાત કરેલી હતી કે રતનપર ઘંટેશ્વર જે અને મારવાડી યુનિવર્સિટી જેવા વિસ્તારોમાં વિદેશી વિદ્યાર્થીઓ ખૂબ મોટી સંખ્યામાં આવેલા છે આ તમામ વિદ્યાર્થીઓ ભણવા માટે આવેલા છે પણ ક્યાંક ને ક્યાંક અમુક વિદ્યાર્થીઓ ગેરકાયદેસર રીતે પણ રહે છે આ ત્યાં તમામ વિદ્યાર્થીઓની તપાસ કરવામાં આવે તમામ વિદ્યાર્થીઓના વિઝા ચેક કરવામાં આવે પાસપોર્ટ ચેક કરવામાં આવે અને જે કોઈ પણ જગ્યાએ ભાડે રહે છે ત્યાં સરકારશ્રીનું જે રીતે જાહેરનામું છે એ જાહેરનામા પ્રમાણે આ તમામ વિદ્યાર્થીઓ કાયદેસર રીતે રહે છે કે નહીં એની યોગ્ય ચકાસણી કરવામાં આવે એ સંબંધિત કાલે પોલીસ કમિશનર સાહેબ સાથે મીટિંગ કરેલી હતી આ બધા વિદ્યાર્થીઓના માધ્યમથી ઘણી બધી વાર ડ્રગ્સના દારૂઓના અને બીજા અનેક ગુનાહિત પ્રવૃત્તિઓ આવનારા ગયા ગત દિવસોમાં ધ્યાનમાં આવી છે જેથી લઈને આ તમામ આવી કાર્યવાહી સામે કડક ઝુંબેશ ચલાવવામાં આવે અને જે કોઈ પણ વિદ્યાર્થીઓ કે જે કોઈ પણ લોકો આવા બિનકાયદેસર રીતે રહે છે ભાડા કરાર વગર રહે છે એ તમામ લોકો સામે કાર્યવાહી કરવામાં આવે આપના માધ્યમથી હું તમામ લોકોને પણ જણાવવા માગું છું કે આપને એવું ધ્યાનમાં આવે કે આપની આજુબાજુમાં કોઈ પણ લોકો આવા બિનકાયદેસર રીતે રહે છે કે જેમણે પોતાના મકાનમાં રહેતા લોકો માટે પણ એમણે પોલીસ સ્ટેશને ભાડા કરાર કરાવવાનો હોય છે પણ એવું કરાવેલું હોતું નથી અને આવા બિનકાયદેસર રહે છે કે આવી કોઈ પણ

ખૂબ કડક શબ્દોમાં વિભાગને જાણ કરી છે કે આવા એક પણ તત્વોને છોડવામાં ન આવે આવા ડ્રગ્સ દારૂ અને બીજા કોઈ પણ વેપલા કરતા લોકો છે એની સામે કડક કાર્યવાહી કરવામાં આવે અને એની એની સામે કોઈ પણ જાતની બાંધછોડ કરવામાં આવે નહીં એવી ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ તમામ અધિકારીઓને કડક સૂચના આપેલી છે